જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 ઓગસ્ટ અને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 250 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલે ભાઈ, હાલે ઊંધી હાલ હાલ સુપર આવે, કાંઈ ન ઘટે એમાં ફૂલ જવાબદારી. હાલ મોટો હાલ. હા. સુપર એક દાણો નબળો નથી, ફૂલ જવાબદારી તું એમાં. હા, એનો કાંધો આ બસ સાઈડમાં છે તને. એ 45 40.
4540 રૂપિયા મીડિયમ સુપરમાલ, માઇનો નેચરલી હોવા સાથે. 4770 રૂપિયા સુપરમાલ. 4580 રૂપિયા સુપરમાલ હવા સાથે. 4300 રૂપિયા મીડિયમ માલ.
હાલો બાપભાઈ, હાલો મંટુભાઈ, હાલો ભોલેનાથ બાપભાઈ, એ ભર્યો. કાંઈ નીકળે પાછું.
46.
એમાં કાંઈ ન નીકળે, મારી જવાબદારી.
71 બાબુલા 100 84, 80, 81, 84.
અડધું કરવું છે ને? હે?
4584 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4350 રૂપિયાથી લઈને 4770 રૂપિયા સુધી રહેલું છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.